Hey everyone, welcome back to my channel. જો તમે ચેનલ પર નવા હો તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આજે આપણે દરેકના ફ્રીજના અંદર જ્યારે બી દરેક સબ્જી પૂરી થઈ જતી હોય છે ત્યારે જનરલી આપણે મગ મસાલા બનાવતા હોઈએ, તો આજે આપણે મગ મસાલા જ બનાવવાના છે, પણ એકદમ ઇઝી ટ્રીકથી બનાવીશું, જેથી દરેકને જો લંચ અને ડિનર માટે બનાવવાનું થાય તો ઝડપથી બની જાય. તો ચાલો બનાવીએ મગ મસાલા.
તો મિત્રો, મગના શાક માટે આપણે અહીંયા એક વાટકી જેટલા મગ લીધેલા છે. હવે આ લીધેલા મગને આપણે પાણીથી બે વાર બરાબર વોશ કરી લઈશું. ત્યારબાદ એના અંદર એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરીને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું, જેથી મગ આપણા સરસ ચડી જશે. હવે કુકરનું ઢાંકણ આપણે બંધ કરી લઈએ અને ધીમી આંચ ઉપર ત્રણ વિસલ પાડી લઈશું, જેથી મગ બરાબર ચડી જશે. તો મિત્રો, ગેસની ફ્લેમ ઓન કરી લઈએ અને બનાવી દઈએ ફટાફટ મગ મસાલા. અહીં આપણે પેનને ગેસ ઉપર મૂકી દીધું છે. હવે એના અંદર આપણે તેલ એડ કરી દઈએ.
આપણું તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે જોઈ લઈએ કે આપણે બીજી કઈ કઈ વસ્તુ આજે યુઝ કરવાના છે. જેમાં સૌથી પહેલાં છે સમારેલી ડુંગળી, મીઠો લીમડો આપણે લીધો છે. ત્યાર પછી છે લસણની પાંચ કળીઓ, બે લીલા મરચાં, કોથમીર સમારી લીધા છે અને બે ચપટી હિંગ છે. ત્યાર પછી છે આદુ લસણ અને મરચાંની પેસ્ટ અને ટમાટર પેસ્ટ. મિત્રો, આપણું જે તેલ છે એ હવે ગરમ થઈ ગયું છે. હવે સૌથી પહેલાં આપણે લસણની જે કળીઓ છે એને આપણે તેલના અંદર ઉમેરી દઈશું, જેથી એનો જે ફ્લેવર છે એ આપણા શાકના અંદર બરાબર આવે. એની સાથે જ આપણે લીલા મરચાં જે લીધા છે એને તોડીને એડ કરી દઈશું. હવે આ બંને વસ્તુ તેલમાં બળી જાય ત્યાં સુધી એને આપણે ચડવા દઈએ. આ બંને વસ્તુ તેલમાં બળી જાય એટલે આપણે હવે રાઈ અને જીરુંનો વઘાર કરી લઈએ.
હાફ ટેબલ સ્પૂન જેટલા રાઈના દાણા,
એના માટે આપણે અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું લીધું છે.
હાફ ટેબલ સ્પૂન જીરું.
હવે આપણે આ વઘારના અંદર એક ચમચી જેટલી હિંગ ઉમેરી દઈએ અને ત્યાર પછી આપણે કઢી લીમડો જે આપણે લીધો છે એને ઉમેરી દઈશું. હવે આપણે આપણા જે પેસ્ટ આપણે બનાવી છે આદુ લસણ અને મરચાંની એ ઉમેરી લઈએ. આ બધી વસ્તુ આપણે જો પહેલાં જ ઉમેરી લઈશું તો જે આખા મગનો જે ટેસ્ટ હશે એ આના ઉપર જ ડિપેન્ડ કરશે. બધી વસ્તુને આપણે બરાબર મિક્સ કરી લઈએ.
આપણા મસાલાની ખૂબ જ સરસ સ્મેલ આવી રહી છે. આપણે જોઈએ તો આપણા મસાલો દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગી રહ્યો છે. હવે ટર્ન છે ડુંગળીનો, તો આપણે ડુંગળી એડ કરીને મિક્સ કરી લઈશું અને એ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી એને આપણે ચડવા દઈએ.
આમ ત્યારે મસ્ત લાગે.
ડુંગળી આપણી બરાબર ચડી જાય એના માટે એને આપણે ઢાંકી લઈશું અને બે મિનિટ માટે ચડવા દઈએ. બે મિનિટ પછી જોઈએ તો ડુંગળી આપણી બરાબર ચડી ગઈ હોય એવું લાગી રહ્યું છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી ગોલ્ડન કલરની થઈ ગઈ છે. ડુંગળી આપણી ચડી જાય એટલે આપણે એના અંદર હવે ટમાટરની જે પ્યોરી એડ કરી છે, એના માટે મેં ત્રણ ટમાટર લીધેલા છે, તો એને એડ કરી દઈશું અને એ પછી સાથે જ આપણે આપણા સૂકા મસાલા એના અંદર ઉમેરી દઈશું. સૂકા મસાલામાં મેં લીધું છે હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને લાલ મરચું પાવડર. હવે બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈએ. બધા મસાલામાં રેસિપીનો આપણો મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ જે છે નમક, એ તો રહી જ ગયું છે, તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું આમાં ઉમેરી લઈશું. આપણે મીઠું ઓલરેડી મગમાં પણ ઉમેરેલું છે, એટલે આ મસાલા માટે આપણને જરૂર હોય એટલું જ મીઠું ઉમેરીશું. આપણા મગ મસાલાની ગ્રેવી ખૂબ જ સુંદર દેખાઈ રહી છે. હવે એને ચડાવવા માટે આપણે ઢાંકી લઈશું અને બે મિનિટ માટે ચડવા દઈએ. બે મિનિટ જેવું થઈ ગયું છે. આપણે જોઈએ તો આપણા ટામેટાં જે છે એ થોડા ચડી ગયા છે, પણ હજુ થોડું ચડવવાની જરૂર છે, તો આપણે એને એકવાર ચડવી લઈશું, મિક્સ કરી લઈએ બરાબર અને ત્યાર પછી ફરીથી ઢાંકી લઈશું બે મિનિટ માટે. હવે આપણે ખોલીને જોઈ લઈએ આપણા ટામેટાં ચડ્યા છે કે નહીં. વાવ, ખૂબ જ સરસ! જો આપણે જોઈ શકીએ, તેલ પણ છૂટું પડવા માંડ્યું છે, તો ટામેટાં હવે ફાઇનલી ચડી ગયા છે. આપણે એકવાર એને બધી ગ્રેવીને મિક્સ કરી લઈએ. અહીંયા જો તમને મગ તમારા રસાવાળા જોઈતા હોય તો તમે ગરમ કરેલું પાણી થોડું ઉમેરી શકો છો અને એ પાણી મિક્સ થાય ત્યાં સુધી એને ચડવા દેવાનું છે. આપણી મસાલા ગ્રેવી ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે અને હવે ફાઇનલી ટર્ન છે પ્રોટીનથી ભરપૂર એવા મગ આપણા, જેને આપણે હવે એડ કરી લઈશું.
મગ આપણે એડ થઈ જાય એટલે બરાબર એને ગ્રેવીના અંદર મિક્સ કરી લઈએ અને બસ હવે એક મિનિટ માટે આપણે ઢાંકણ ઢાંકી લઈશું અને મગ અને ગ્રેવીને મિક્સ થઈ જવા દઈએ, જેથી આપણા ગ્રેવીનો જે મસાલો છે એ મગના અંદર બરાબર ભળી જાય. અહીંયા જો તમને જરૂર જણાય, જો તમને રસાવાળા વધારે મગ જોઈતા હોય તો તમે થોડું પાણી, ગરમ પાણી ઉમેરી શકો છો. સાથે સાથે જો ખાટા જોઈતા હોય તો લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. મિત્રો, આપણા મસાલા મગ રેડી થઈ ગયા છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈશું અને ગાર્નિશિંગ કરી લઈએ. ગાર્નિશિંગ માટે અહીંયા મેં લીલા મરચાં, લીંબુ તેમજ ડુંગળીનો ઉપયોગ કરેલો છે. મિત્રો, ગરમા ગરમ આપણા મસાલા મગ રેડી છે.
Thank you everyone for watching my video.